અમદાવાદના ઇન્ટરનેશનલ ચેસ માસ્ટર માનુષ શાહનું એકલવ્ય એવોર્ડ માટે નોમિનેશન થયું છે, જે ગુજરાત સરકારનો મહત્વનો એવોર્ડ માનવામાં આવે છે. ત્યારે અમદાવાદનો માનુષ અઢાર વખત ગુજરાત સ્ટેટ ચેસ ચેમ્પિયન રહી ચૂક્યો છે. ત્રણ વખત All India rated chess champion પણ તે રહ્યો છે અને હવે તેને એકલવ્ય એવોર્ડ પણ મળવા જઈ રહ્યો છે. નાની ઉંમરમાં જ ચોવીસ કન્ટ્રીમાં ચેસ રમી ચેસમાં ઇન્ટરનેશનલ માસ્ટરનું બિરુદ ભારતના પ્રતિનિધિ તરીકે માનુષે મેળવ્યું છે.
માનુષે સાત વર્ષની ઉંમરે ચેસ રમવાનું શરૂ કર્યું હતું. દાદાના ખોળામાં એ દાદાને રમતા જોતો હતો, ત્યારે એને જોતાં જોતાં એને રસ જાગ્યો. એમાંથી એ ખાલી વેકેશન કેમ્પમાં એણે ચેસ સ્ટાર્ટ કર્યું અને પછી એને એવો ચેસનો ચસ્કો લાગ્યો કે બસ એને જેમ જેમ મોટો થતો ગયો એમ એમ એને થયું કે બસ મારે તો મારી કેરિયર જ આમાં બનાવવી છે એમ. પછી જ્યારે એણે બીજા મોટા વિશ્વનાથ આનંદ જેવા પ્લેયરને એ જાણતો થયો ત્યારે એનું એક એવું એમ બની ગયું કે મારે પણ આ લોકોની જેમ એક સારા ચેસ પ્લેયર બનવું છે.
ઇન્ટરનેશનલ ચેસ માસ્ટર મૂળ અમદાવાદી એવા માનુષ શાહ આપણી સાથે છે કે જેણે ઇન્ટરનેશનલ લેવલે ચેસને લઈને ગુજરાતનો નહીં પરંતુ આખા ભારતનો ડંકો વગાડ્યો છે. ઇન્ટરનેશનલ ચેસ માસ્ટરનું બિરુદ મેળવ્યું છે ને હવે ગુજરાત સરકારના સૌથી મોટા એવોર્ડ એવા એકલવ્ય એવોર્ડ માટે પણ તેમનું નોમિનેશન થયું છે. માનુષ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. માનુષ, સૌથી પહેલા અભિનંદન આપને, અને જે એકલવ્ય એવોર્ડ માટે તમારું નોમિનેશન થયું છે, કેવું લાગે છે, શું કહેવું છે?
અ, ખૂબ જ સારું લાગી રહ્યું છે. અ, એવું લાગે છે કે તમારી મહેનત રેકોગ્નાઇઝ કરી રહ્યું છે ગવર્મેન્ટ તથા ગુજરાત બધા જ. એકચ્યુઅલી એકલવ્ય એવોર્ડ એ ગુજરાતનો સૌથી ટોપ લેવલનો એવોર્ડ છે. એની પહેલાં જયદીપસિંહ બારે એવોર્ડ અને સરદાર પટેલ એવોર્ડ આવે છે, જે મને ટુ થાઉઝન્ડ ફોર્ટીન અને ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં મળ્યા હતા. હવે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં મારું એકલવ્ય એવોર્ડમાં નોમિનેશન થયું છે, જેનું રીઝન એ છે કે ઇન્ટરનેશનલ માસ્ટરનું મને ટાઇટલ મળ્યું, જે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુમાં મળ્યું, કમ્પ્લીટ થયું, જે ટુ થાઉઝન્ડ એટીન, નાઇન્ટીન અને ટ્વેન્ટી ટુ એવી રીતે ત્રણ અલગ અલગ ઇન્ટરનેશનલ માસ્ટર નોમ મળ્યા અને તેના થ્રુ મને એકલવ્ય એવોર્ડનું નોમિનેશન મળ્યું.
એકલવ્ય એવોર્ડ તમને મળવા જઈ રહ્યો છે, ઘણી મોટી બાબત છે, અને ઇન્ટરનેશનલ માસ્ટર તરીકેનું પણ તમને બિરુદ મળ્યું છે. ઇન્ટરનેશનલ માસ્ટર તરીકેનું બિરુદ મેળવવું ચેસમાં એ ખૂબ મોટી વાત છે. કેટલી મહેનત રહી, કેટલી સફળતા અને એ જે બિરુદ મળ્યું, શું કહેવું છો?
ઇન્ટરનેશનલ માસ્ટર એટલે તમારે જો અગર ઇન્ટરનેશનલ માસ્ટર બનવું હોય તો તમારે ત્રણ ઇન્ટરનેશનલ માસ્ટર નોમ જોઈએ, જેના માટે મેં ટ્વેન્ટી ફોર કન્ટ્રીઝ ટ્રાવેલ કર્યું, ઇન્ડિયા રિપ્રેઝેન્ટ કર્યું અને તેના માટે મહેનત એટલે eight to ten hours regular practice કરતો હતો. અને જે ટ્વેન્ટી ફોર કન્ટ્રીઝ છે એમાં મારું ફર્સ્ટ નોમ થયું સર્બિયામાં, આઇસલેન્ડ અને દુબઈમાં મારું finally two four zero five rating, જે ટ્વેન્ટી ફોર હંડ્રેડ રેટિંગનો થ્રેશોલ્ડ હોય, એક વખત મેં ક્રોસ કર્યો, તે દુબઈમાં થયો હતો અને તેના પછી સપ્ટેમ્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુમાં તે ટાઇટલ કમ્પ્લીટ થયું.
મને ખ્યાલ છે ત્યાં સુધી ઇન્ટરનેશનલ માસ્ટર લગભગ સો વર્ષમાં I think one thirty six, અને એમાંથી તમે એક.
હા, કરેક્ટ. હા, સો ટોટલ અત્યારે હંડ્રેડ યર્સની જે આપણે કહીએ કે કેરિયર છે ચેસની, એમાં one hundred and thirty six international masters છે ઇન્ડિયામાં અને એમાં એક હું છું અત્યારે.
માનુષ શાહ આપણી સાથે અને તેમણે જે છે તેમની આખી જર્ની આપણી સાથે શેર કરી અને હવે એકલવ્ય એવોર્ડ માટે તેમનું નોમિનેશન થયું છે. ગુજરાત લેવલે ખૂબ મોટું એવોર્ડ તે મનાય છે અને હવે ગ્રાન્ડ માસ્ટર બનવાની તેમની ઈચ્છા છે. તો ગ્રાન્ડ માસ્ટર એટલે ચેસ લેવલનું અંતિમ પડાવ છે અને આ ગુજરાતી મૂળ અમદાવાદીએ આજે ચેસની સ્પર્ધામાં ઇન્ટરનેશનલ લેવલે અમદાવાદનો ડંકો વગાડ્યો છે. કેમેરા પર્સન વિજય સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.